નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત ન્યૂઝ અને હું છું ધ્રુવી ગીર સોમનાથમાં વિમલ ચુડાસમા દ્વારા પ્રાંત અધિકારી મારફત મુખ્યમંત્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હોવાથી રાહત પેકેજ રાહત પેકેજ જાહેર કરવાની રજૂઆત કરી છે વિમલ ચુડાસમાએ ખેડૂતોને પાક નુકસાનીનું તાત્કાલિક વળતર મળે અને પાક ધિરાણ માફ કરવાની માંગ કરી છે તથા પાક વીમા યોજના તરત શરૂ કરવા અને ખેડૂતોને મદદરૂપ થવા માટે તાત્કાલિક નિર્ણય લેવા જણાવ્યું હતું સાગર ખેડૂતોને પણ આ વર્ષે મોટું નુકસાન થયાનો આવેદનમાં ઉલ્લેખ કરાયો છે અને સાગર ખેડૂતો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવાની પણ માંગ કરી છે જે વિમલભાઈ આજે આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે કઈ બાબતે આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે મારના વિમલ ચુડાસમા છે ને એવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે આજે ખેડૂતો અને સાગર ખેડૂતો દ્વારા અને અમારા કોંગ્રેસ અને કાર્યકરોના તમામ આગેવાનો અને ખેડૂતો દ્વારા આજે આવેદનપત્ર પ્રાંત અધિકારી વેરાવળ ખાતે આપવામાં આવ્યું છે એમને માધ્યમથી આપવામાં આવ્યું છે કે આપ આવેદનપત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડો એમાં અમારી માગણી છે કે જે વરસાદ પડ્યો છે એક દિવસમાં છ ઇંચ આ તાલુકામાં વરસાદ પડ્યો છે જેનેથી જે પાક વાવેલો હતો જે પાક હતો એ સંપૂર્ણ તૈયાર થઈ ગયો હતો અને તેને સુકાવવા માટે મગફળીને મૂકેલી હતી અને તેની ઉપર છ ઇંચ વરસાદ પડવાથી તો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે આજે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે એટલે અમારી માંગણી છે સરકારને કે ખાસ કરીને જે ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે એનું સો ટકા વળતર આપવામાં આવે એમને જે પાક ધિરણ આ વર્ષે સંપૂર્ણ માફ કરવામાં આવે અને ખાસ કરીને જે પાક વીમો ચાલુ કરવામાં આવે કારણ કે પાક વીમો ચાલુ હોય તો આજે આખું વરસ વરસાદ પડતું હોય તો તે એમને નુકસાન એ પ્રીમિયમ એમને ભર્યું હોય તો એમને પાક વીમો મળી શકે એટલે આ ત્રણ અમારી ખાસ કરીને માંગણી છે અને જે સર્વે કરવા માટે આવ્યા છે એ જે સર્વે અડધી અડધી જગ્યાએ સર્વે કરીને ગયા છે અને એના કારણે પણ અમે કીધું હોય કે આ તાલુકામાં છ ઇંચ વરસાદ પડ્યો તો સંપૂર્ણ તાલુકામાં પડ્યો હોય એટલે અમારી આ ત્રણ માંગણી છે કે ખાસ કરીને જે પાક વીમો છે એ ચાલુ કરવામાં આવે જે પ્રિ જે આ વખતે જે ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને જે કંઈ ખેડૂતોને સંપૂર્ણ નુકસાન ગયું છે જે મગફળી અને અન્ય પાકોમાં એ એ જે ખાસ કરીને એ એ સંપૂર્ણ વળતર આપવામાં એ પેકેજ જાહેર કરવામાં આવે અને માછીમારો પણ છેલ્લા છ મહિનાથી અવારનવાર કોમોસી વરસાદના કારણે તે માછીમારી કરવા જતા હોય અડધે પોતતા હોય અને ફરીથી તેમને ત્યાંથી સરકાર દ્વારા બોલાવી લેવામાં આવે કે વરસાદના અને વાવાઝોડાની આગાહીના કારણે આ ફરી ફરી પાછા આવી જાઓ અને એકવાર માછીમારી કરવા હોય તેને પાંચથી છ લાખનું નુકસાન જતું હોય છે ત્યારે ફરી અડધેથી આવવાથી તેમને બરફનો ખર્ચો ડીઝલનો ખર્ચો અને ખાસ કરીને એમને જે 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 માછીમારી કરતા હોય જે નોકરી કરતા હોય એમનો પગાર હોય છે એ ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયાનું નુકસાન જતું હોય તેથી ખાસ કરીને માછીમારોનો પણ છ મહિનાથી ખૂબ નુકસાન ગયું છે હવે એને ખાસ કરીને એમના માટે પણ માછીમારો માટે પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને સાગર ખેડૂતો માટે આમની માગણી છે અમે મુખ્યમંત્રી પ્રાંતના માધ્યમથી મુખ્યમંત્રી સુધી પહોંચી ચાર અમારી માગણી સ્વીકારવામાં આવે જો નહીં સ્વીકારવામાં આવે તો છ તારીખના રોજ અમે મોટી સંખ્યામાં ખેડૂતો અને સાગર ખેડૂતો સોમનાથ દાદાના દર્શન કરી અને દસ જિલ્લામાં સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ટ્રેક્ટરની યાત્રા કાઢવાના છે અને ત્યાં દ્વારકા દર્શન કરીને પૂર્ણ કરવામાં છે ત્યાં પૂર્ણ કરવામાં આવશે અને છતાંય પણ નહીં માગણી કરવામાં આવે તો વિધાનસભાનો પણ ઘેરાવ કરવામાં આવશે